Shriraj sari આજે ફરીથી બોર્ડરમાં આખી વર્કિંગ વાળી સાડી હોય ને, બોર્ડરમાં વણાકવાળી ડિઝાઇન, એવી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યો છે. સાડીની વાત કરીએ તો એકદમ મસ્ત છે. ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં અંદર છૂટી છૂટી ડિઝાઇન વાળી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. 6 કલર કોમ્બિનેશન સાથે ખૂબ સરસ સાડી આવી ગઈ છે. તો આપણે એક પીસ ઓપન કરશું. કલર કોમ્બિનેશન મસ્ત છે. સિંગલ કલરમાં કલર રહેવાની છે, સાડીનો કોન્સેપ્ટ છે. અને સાડીની વાત કરીએ તો બહુ મસ્ત સાડી છે. બોર્ડર વણાકવાળી આવશે એકદમ, અને એકદમ મસ્ત લુક વાઇઝ ડિઝાઇન જો મસ્ત છે ને, ગાળા બોર્ડરમાં છૂટી ડિઝાઇન વાળી સાડી. એકદમ રાણી કલરનો પીસ ખોલવી છે આપણે. બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે આપણે સાડીનો કોન્સેપ્ટ છે. પલ્લુની વાત કરીએ તો અત્યારની વસ્તુ રહેવાની છે. આપણે પોઝિશન પ્રિન્ટની સાડીની આપણે જેવું ડિઝાઇન આવે ને, જેની બારીક પ્રિન્ટેડ સાડી ડિઝાઇન, એ ટાઈપની ડિઝાઇન છે. અને આપણે હાથીને ને એમાં કોન્સેપ્ટ સરસ છે અને આખી ફ્લાવર જેની ડિઝાઇનનો કોન્સેપ્ટ છે. અને બોર્ડરની વાત કરીએ તો બોર્ડર બહુ મસ્ત છે, વણાકવાળી બોર્ડર છે, કોઈ ઉપર ચડી બોર્ડર નહીં આવે. એમાં પણ શાઇનિંગ વાળી વસ્તુ બેસાડેલી છે, તમે જોઈ શકો છો. આગળ પાછળ સેમ સાડી અને સેમ વણાકવાળી બોર્ડર રહેવાની છે. અને આખી સાડીમાં આપણે જે આ વસ્તુ છે ને એ પણ વણાકમાં છે, એકદમ શાઇનિંગ વાળું કપડામાં આપણી આ લાઈન આપણે આવશે, જે આપણે પહેરી હોય ને તો હેવી લાગે. અને મટીરિયલની વાત કરવી ને તો મટીરિયલ એકદમ સોફ્ટ છે, જે આપણે પહેરવાની મજા આવી જાય ને એવું સ્મૂથ કપડું છે અને આ પહેરવાની મજા આવે એવી છે. અને બોર્ડરની તમને કીધું એમ વણાકવાળી બોર્ડર છે, નીચે મોટો પટ્ટો આવશે અને ઉપરની સાઈડ નાનો પટ્ટો આવશે, જે આપણે પહેરવામાં મજા આવી રહી. અને સ્મૂથ કપડું અને ડિઝાઇન એકદમ મસ્ત છે. ફ્લાવરની હાથીની ડિઝાઇનમાં આપણે પોઝિશન પ્રિન્ટની વણાકવાળી ડિઝાઇન આવે ને, ઝીણી ઝીણી ફ્લાવરવાળી, એવી ડિઝાઇન છે. તમે જોઈ શકો છો બોર્ડર એ બહુ મસ્ત છે અને અંદરની ડિઝાઇન એ મસ્ત છે. છૂટા ફ્લાવર, છૂટા હાથી, છૂટી ફ્લાવરની ડિઝાઇન, ઝીણી ઝીણી ફૂલડી, બહુ મસ્ત સાડીની આખી સાડીમાં જો ડિઝાઇન બેસાડેલી છે ને, સરસ સાડી. તો જે બહેનોને ગમતી હોય સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. ખૂબ સરસ કલર છે, રાણી કલરમાં ખૂબ સરસ સાડીનો કોન્સેપ્ટ છે, આખી યુનિક સાડી છે. જુઓ તમે, છે ને મસ્ત સાડી. અને આપણે બ્લાઉઝની વાત કરવી તો બ્લાઉઝમાં પણ ફ્લાવરની વસ્તુ રહેવાની છે. અને સેમ આપણે જે આપણે અંદરનું વણાકનું કામ છે ને એ આપણે આખી સાડીમાં બ્લાઉઝ સાથે આપણે આખી સાડીમાં આવશે. અને બે સાઈડ પટ્ટો આવશે, આપણે નાનો પટ્ટો અને મોટો પટ્ટો, અને એકદમ કૂણો પટ્ટો છે, જે પહેરવાની તમને મજા આવે, આરામથી પાટલી પડી જાય અને તમને કમ્ફર્ટેબલ રહે ને એ સાઈડના બોર્ડરવાળી સાડી છે. તો જે બહેનોને ગમતી હોય એને સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો બુક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આપણે આ રાણી કલરનો પીસ ખોલ્યો છે, એ ખૂબ સરસ કલર કોમ્બિનેશન સાથે એની ડિઝાઇનનો લુક બેસે છે. પલ્લુ એકદમ શોર્ટ પલ્લુ છે, તમે જોઈ શકો છો પલ્લુ એ બહુ મસ્ત છે. હવે આપણે એના કલર ખોલશું. 6 કલરની રેન્જમાં છે સાડી અને સાડી બહુ મસ્ત છે અને સિંગલ કલર રાણી કલરમાં એકદમ મસ્ત ડિઝાઇન દેખાય છે. પછી આપણે ઓપન કરીએ છીએ ગાજરી કલર, એ સરસ છે. જો છે ને મસ્ત ગાજરી કલર, અને કપડું લચકા જેવું છે, એકદમ મજા આવી જાય. આખો દી તમે પહેરી હોય ને, આપણે ક્યાંક પ્રસંગમાં ગયા હોય, સાઈડના ફંક્શનમાં ગયા હોય, તો આખો દી તમે પહેરો ને તો તમને કમ્ફર્ટેબલ રહે ને એવી સાડી છે. જો રાણી રામા કલરનો પીસ એ બહુ મસ્ત છે. સિંગલ કલર હોય એટલે આપણે મનગમતો કલર કોમ્બિનેશન આપણે ખૂબ સરસ પહેરી શકીએ. જો, ગ્રીન કલરનો પીસ એ મસ્ત છે અને એકદમ લચકા જેવું કપડું છે. જે કલર ગમતો હોય એનો સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો જ છે, તો બુક કરાવવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આપણે મહેંદી કલર ખોલીએ છીએ. જો, છે ને, મેં પિસ્તા કલર એ સરસ છે. મહેંદી પિસ્તા કલર એ સરસ લાગે છે. બીટ કલર એ પણ મસ્ત છે. છ કલર કોમ્બિનેશન સાથે ખૂબ સરસ સાડીનો કોન્સેપ્ટ છે અને સાડી એકદમ મસ્ત બોર્ડર સાથે, એકદમ લૂઝ બોર્ડર અને લૂઝ કપડામાં અને એકદમ મસ્ત પહેરાતા હેવી લાગે ને એકદમ બોર્ડરવાળી સાડી છે. તે જે બહેનોને ગમતી હોય ને સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર બધા કલર આપ્યા છે અને કલર એ બહુ મસ્ત છે અને સાડી બહુ સરસ છે. તો ફટાફટ શ્રીરાજને લાઈક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.